કચ્છના ભુજમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ સંપન્ન થયો. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને આગેવાન દેવજીભાઈ વરચંદ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા હેઠળ 635થી વધારે ગામોને આવરી લેવામાં આવશે. તે અંતર્ગત આજરોજ ભુજ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જનતાને સરકારી કલ્યાણકારી યોજના સંબંધે જાણકારી આપીને લાભ લેવા માટે અપીલ પણ કરવામાં આવી હતી.
દરેક જણ સુધી જે પાયાની સુવિધાઓ છે, સરકારની જનકલ્યાણકારી યોજનાઓ છે, પછી એ આત્મનિર્ભર ભારતની વાત હોય, આયુષ્માન ભારતની વાત હોય, સ્વચ્છતા મિશનની વાત હોય, સસ્તા અનાજની વાત હોય કે પછી મેડિકલ સુવિધાઓની વાત હોય, શિક્ષણની વાત હોય, દરેક ક્ષેત્રે ભારત જ્યારે વિકસિત થશે, અગ્રેસર થશે, તેના માટેનો આ એક અભિગમ છે, અમારો એક પ્રયત્ન છે.
મને ઘણા ટાઈમથી તકલીફ હતી હાર્ટની અને જેની અંદર મારી નસો બ્લોકેજ હતી, પણ અમારી પરિસ્થિતિ થોડી નબળી હતી એટલે અહીંયા ડૉક્ટરોને બતાડ્યું પણ કાંઈ ઉપાય ન થયો અને મને બાયપાસ સર્જરી કરાવવા માટે કહેવામાં આવ્યું, જેના માટે મારી પાસે આયુષ્યમાન કાર્ડ હતું અને એનો મેં મોદી સાહેબની એ યોજનાનો મેં લાભ લીધો અને 5.5 લાખ રૂપિયા જેવી રકમ મારા ઓપરેશન માટે એ આયુષ્યમાન કાર્ડમાંથી ફાળવવામાં આવી અને મને નવું જીવનદાન મળ્યું છે. હું મોદી સાહેબનો ખૂબ ખૂબ એના માટે આભાર માનું છું.